છેલ્લા એક મહિનાથી એક આ ઘટના છે જે bhavnagarમાં મળે છે, ટ્રિપલ મર્ડરની. આ કેસમાં ઘણા નવા ખુલાસાઓ થયા છે, પ્રેમ પ્રકરણ પણ સામે આવ્યા છે અને હવે એક નવો વળાંક છે તે આ કેસે લીધો છે કે જેના વિશે આજે આપણે વિગતે ચર્ચા કરવી છે. bhavnagarના એક ફોરેસ્ટ અધિકારી કે જેમનો પરિવાર છે, જેમાં તેમના પત્ની, પુત્ર અને પુત્રી, એ લોકો પોતાના સાસરા પક્ષ સાથે સુરતમાં રહેતા હોય છે. 27 ઓક્ટોબરનો એ દિવસ આવે છે કે જ્યારે પરિવાર છે તે દિવાળીનું વેકેશન કરવા માટે bhavnagar પહોંચે છે અને ત્યાંથી જ આ સમગ્ર કિસ્સાની શરૂઆત થાય છે. bhavnagar પહોંચ્યા બાદ પત્ની અને પતિ વચ્ચે 4 દિવસ સુધી સતત માથાકૂટ થાય છે, ઘરકંકાશ થાય છે અને અંતે આજે આરોપી છે શૈલેષ ખાંભલા તેની ધીરજ ખૂટે છે અને 5 નવેમ્બરની સવારે 7 વાગ્યે તે ઓશિકાથી મોં દબાવીને પહેલા પોતાની પત્ની અને ત્યારબાદ પોતાના બે ફૂલ જેવા બાળકોના પણ જીવ લઈ લે છે. ત્રણેયને મોતને ઘાટ ઉતારે છે અને ત્યારબાદ પોતાના જ જે ઘર છે તેનાથી 20 ફૂટના અંતરે આ ત્રણેયના મૃતદેહ છે તેને દાટી દે છે અને 8 વાગ્યા સુધીમાં સમગ્ર કેસ છે તેને ફાળા પાડી દે છે. ત્યારબાદ 6 નવેમ્બરના રોજ પોતે જ જાય છે bhavnagarની ભરતનગર પોલીસ સ્ટેશનમાં અને એવી ફરિયાદ નોંધાવે છે કે મારા પત્ની અને બંને બાળકો છે તે ગુમ થઈ ગયા છે. હવે એક સાથે 3 વ્યક્તિઓના ગુમ થવાના કારણે પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે અને આખરે 16 નવેમ્બરના રોજ ખુલાસો થાય છે કે એસીએફ શૈલેષ ખાંભલા એ પોતે જ પોતાના પરિવારના પત્ની અને બે ફૂલ જેવા બાળકોની હત્યા કરી છે. ત્યાં સુધી આ કારણ છે તે બહાર નથી આવતું કે શા માટે તે હત્યા કરી છે તેણે. ત્યારબાદ સૌથી પહેલો જે પાસો બહાર આવે છે તે હોય છે પ્રેમ પ્રકરણ, કે જે આ અધિકારી છે તેને બીજી એક જે મહિલા અધિકારી છે કે જે ફોરેસ્ટમાં છે તેના સાથે પહેલા મિત્રતા થાય છે 4 વર્ષ પહેલા અને ત્યારબાદ આ મિત્રતા છે તે તેમના પ્રેમ સંબંધમાં કેળવાય છે અને ધીમે ધીમે બંને સાથે રહેવાના સપના જુએ છે. પરંતુ અધિકારી છે તે પોતે પરિણીત છે અને બે બાળકોનો પિતા છે અને આ જ એ વાત હતી કે જે તેમના પ્રેમમાં તેમને ખટકતી હતી. હવે બંને છે તે બંને સાથે મળીને રહેવા માંગતા હતા અને વિદેશ જઈને તેઓએ સેટલ થવાનું પણ નક્કી કર્યું હતું. બંનેના પાસપોર્ટ પણ બની ગયા હતા.
હવે આજે પાસપોર્ટ બની ચૂક્યા છે ત્યારબાદ જે વિદેશ જવાની પ્રક્રિયા છે, આ સમગ્ર જે પ્રોસેસ છે તેમાં માત્ર ને માત્ર એક જ અડચણ હતી અને તે હતી આ અધિકારીના પરિવાર. અને અંતે બસ આ અધિકારી છે તે પોતાના પરિવારને જ, આ પ્રેમી યુવતીને પામવા માટે પોતાના પરિવારના 3 લોકોનો જીવ લઈ લે છે. હવે જ્યારે આ પ્રેમ પ્રકરણનો ખુલાસો થયો હતો ત્યારે એ પણ ચર્ચા થઈ હતી કે શું આ હત્યાની પહેલા આગલી રાત્રે એ પ્રેમિકા સાથે આ અધિકારીએ કોઈ વાતચીત કરી હતી કે કેમ? અને હવે આ જે કેસ છે તેમાં ખુલાસો થયો છે કે હા, આ યુવતીની પૂછપરછ કરવામાં આવે છે પોલીસ દ્વારા અને ત્યારે તે યુવતી કબૂલ કરે છે કે આગલી રાત્રે મને અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જો હું કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પગલું ભરું તો તું મને અપનાવીશ કે નહીં. બસ આટલી વાત થઈ અને ત્યારબાદ આ અધિકારી છે તે આ સમગ્ર ઘટનાને અંજામ આપે છે, સમગ્ર ષડયંત્ર છે તેને અંજામ આપે છે. હવે આ 6 ડિસેમ્બરના રોજ આ અધિકારી છે તેને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને તેનો નાર્કો ટેસ્ટ કરવાની માંગણી કરવામાં આવે છે, પરંતુ ત્યારે શૈલેષ ખાંભલા છે તે મંજૂરી નથી આપતા તેમના નાર્કો ટેસ્ટ કરવા બાબતે. આ બાદ કોર્ટ તેમને 3 દિવસની મુદત આપે છે અને આજ રોજ ફરી એટલે કે 10 ડિસેમ્બરના રોજ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. હવે આજે જ્યારે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે આગળ શું નવા ખુલાસાઓ થશે કે શું શૈલેષ ખાંભલા છે તેમનો નાર્કો ટેસ્ટ થશે કે કેમ, એ પણ અહીંયા ખૂબ મોટો પ્રશ્ન છે.